આપણને બધાને બહુ આનંદ છે, એમને આનંદ છે, પણ એના કરતાં આપણે વધારે આનંદ છે. તો એ ખુશી થાય છે ને આપણને ખુશી થાય છે, બરાબર. આવા પ્રોગ્રામ આવા કરતા રહીએ ને તો બાળકોમાં વધારે ખુશી થાય, તો એ લોકોનો હોંશ થાય કે મારે મારે ભાગ લેવો છે, મારે ભાગ લેવો છે, તો લેતા રહેશે એમ.
હું હેમસંધ્યા મહિલા મંડળના મંત્રી સંધ્યા બુચ. આ સંસ્થા વીસ વર્ષથી અવિરત કાર્યો નાના મોટા કર્યા જ કરે છે. જેમ કે બાળકોના, આ વખતે બાળકોનું લીધું છે. સમયાનુસાર મહિલાઓના અલગ અલગ મનોરંજન, ધાર્મિક, સામાજિક પ્રવાસ પણ પ્રમુખ શ્રી ભાનુબેનની અધ્યક્ષતામાં અમે યોજીએ છીએ. આ વખતે બાળકોની પ્રતિભા બહાર આવે એના હેતુથી અમે બાળકોનું ટેલેન્ટ બહાર આવે એટલે બાળકોની પાંચથી પંદર વર્ષના બાળકોનું રાખ્યું છે. અને આ નાના મોટા અમે અનેક પ્રોગ્રામ, ક્વિઝ રાખ્યું છે બાળકોનું અગાઉ, અને ધાર્મિક કાર્યક્રમો જેવા કે શિવ મહિમન સ્પર્ધા રાખી છે બાળકોની, અને એવા નાના મોટા ઘણા પ્રોજેક્ટ રાખ્યા છે. રમતગમત રાખી છે, વિસરાતી જતી રમતો, કોથળા દોડ, લીંબુ ચમચા, ત્રિપગી દોડ વગેરે, કે બાળકો આજના મોબાઈલના યુગમાંથી બહાર આવે અને મેદાની રમતો રમતા શીખે એ હેતુથી. અને બાળકો આજે અહીંથી બહાર નીકળશે તો એ લોકોનામાં આત્મવિશ્વાસ આવશે અને એ લોકો આગળ એ લોકો એમનું નામ રોશન કરશે, એ અમારો મંડળનો ઉદ્દેશ્ય છે. આજકાલ કરતાં અમારા વીસ વર્ષથી આવા નાના મોટા અમે પ્રોજેક્ટ કરીએ છીએ. બાળકોને સરસ્વતી સન્માનમાં પણ અમે સન્માનીએ છીએ. અમારા પ્રમુખશ્રીના પતિશ્રી ડૉક્ટર વી એચ પટેલ સાહેબ અને સાંસદશ્રી પણ અમને અહીંયા આવીને સન્માનિત કરે બાળકોને, અને એ લોકો પણ પોતાનો અમૂલ્ય ફાળો બાળકો સાથે વિતાવીને આનંદ વ્યક્ત કરે છે. એટલે આમ આમ જોતાં અમારી છે ને આ નાની સંસ્થા નાના સુના બધી બહેનોને લઈને સાથે અનેક પ્રોગ્રામ કરે છે અત્યારે. એટલે આ વખતે અમે નાના બાળકોનો પ્રોગ્રામ રાખ્યો છે કે એ લોકોમાં રહેલી પ્રતિભા બહાર આવે એ દૃષ્ટિથી. બાકી તો અમે પ્રોગ્રામ તો આવા ઘણા કરતા હોઈએ. અને આજે અમારો ફિટનેસ, યોગા વિથ ફિટનેસ, એ પણ અમે એકવીસ જૂનના અનુસંધાનમાં એ પણ અમારા સ્વાતિબેન કરાવશે, યોગા વિથ ફિટનેસ એનો પ્રોગ્રામ કરાવશે અને એ એનો પણ અમે બહેનો લાવો લેશે. ઝુંબા વિથ યોગા ને, હા, એટલે આ સાથે યોગ વિથ ઝુંબા ફિટનેસનો પ્રોગ્રામ. હા હા, ઝુમ અને એણે પણ એ વડોદરામાંથી પ્રિન્સ ડાન્સમાંથી એણે તાલીમ મેળવેલી છે. અને આજે વિવિધ નાના નાના છોકરાઓએ સરસ પોતાની પ્રતિભા એ લોકોએ રજૂ કરી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે.
પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.